રાજુભાઈ, ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી આજે યોજાઈ, શું કહેશો?
આજે વિજાપુર એપીએમસીની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. એમાં અમારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સતત ખેડૂતની ચિંતા કરવાવાળા અને જે પોષણક્ષમ ભાવ ટેકાના ભાવે જે ખરીદી થઈ રહી છે, એના ભાગરૂપે આજે વિજાપુર એપીએમસીમાં ચૂંટણી યોજાઈ. એમાં અમારા પ્રદેશના મોવડી મંડળે આજે મારા નામની દરખાસ્ત મને મારે મને ટેકો આપ્યો છે. જ્યારે મારી નિમણૂક કરી છે ત્યારે હું પ્રદેશનો તમામ નેતાગણનો આભાર માનું છું. સાથે સાથે અમારા મહેસાણા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર સાહેબનો પણ અને એમની પૂરી ટીમનો પણ હું આજના પ્રસંગે આભાર માનું છું. અને અમારા ટોટલ વિજાપુરની ટીમ અને મારા ટોટલ ડિરેક્ટરગણ એ તમામનો આજના પ્રસંગે હું આભાર માનું છું.
રાજુભાઈ ઉપર વિશ્વાસ મૂકવાનું એપીએમસીમાં શું કારણ હોય છે?
ભારતીય જનતા પક્ષ અઢી વર્ષનો સમયગાળો માન્ય એપીએમસીના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ પટેલનો પૂર્ણ થતા અને ફરીથી એમને દાવેદારી માટે અનિચ્છા દર્શાવતા રાજી ખુશીથી મેદાન ખુલ્લું કર્યું બીજા આગેવાન માટે. પછી જે કોઈ વ્યક્તિઓ ચેરમેન માટેના દાવેદારો હતા એમને હાઈકમાન્ડ ઉપર રજૂઆત પોતપોતાની કરી છે, આગેવાનો સાથે પણ કરી છે, આગેવાનોએ પણ કરી હોય, પરંતુ ભારતીય જનતા પક્ષ પાર્ટી આ પહેલાં ઊંઝા, વિસનગર અને હવે વિજાપુરમાં જ્યારે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી આવી ત્યારે સમગ્ર જિલ્લાની સમીકરણો જોઈને અને આગામી દિવસોમાં થનાર ચૂંટણી વગેરે લક્ષમાં લઈને આજે ચેરમેન તરીકે રાજેન્દ્રભાઈ પટેલની પસંદગી કરાઈ છે અને વાઇસ ચેરમેન તરીકે માન્ય શ્રી બચુભાઈ શોકાભાઈ પટેલની પસંદગી કરાઈ છે.
રમણલાલ, તમે એક એપીએમસીના ચેરમેન રહી ચૂક્યા છો, તો એપીએમસીનો ચેરમેન કેવો હોવો જોઈએ?
હંમેશા તો કોઈ પણ સંસ્થા હોય એ સંસ્થાના હિતમાં જે વ્યક્તિ કામ કરે એ એનો યોગ્ય ઉમેદવાર ગણાય. અને અમારા જે પ્રતિનિધિ, અમારા જે બધા પ્રતિનિધિ ચૂંટાયા છે બધા સક્ષમ છે. ખેડૂત પેનલના હોય યા વેપારી પેનલના, બધા જ પ્રમુખને લાયક ઉમેદવારો છે. એમાંથી કોઈ પણ બે જણનો વારો આવે તેમાં રાજેન્દ્રભાઈ અને બચુભાઈનું સિલેક્શન કર્યું છે. બધાને ખૂબ સંતોષ છે અને બિનહરીફ ચૂંટણી થઈ છે.
એપીએમસીમાં હવે વિકાસના કયા કામો થઈ શકશે?
એપીએમસીનો મુખ્ય ઉદ્દેશ તો એ હોય કે ભાઈ વેપારીઓને એમની સુવિધા મળે અને ખેડૂતોને એમનો સક્ષમ ભાવ મળે. આ મેઇન એમ સાથે હંમેશા કાર્યરત હોય છે. કોઈ અસુવિધા હોય તો સુવિધામાં ફેરવવા માટે જે પણ કંઈ કરવું પડે એ કમિટી હંમેશા કરતી હોય છે. આ વર્ષે હંમેશા બધી જ જણની અહીંયા ઉત્પાદન બધું આવતું હોય છે અને માર્કેટમાં આ વખતે સરકાર તરફથી ટેકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવી, એ પણ વિજાપુર એપીએમસી ખૂબ પ્રમાણિકપણે ખરીદી કરી, એમાં ક્યાંય ગોટાળો કે કંઈક એ વાત ના આવી. સમગ્ર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવ્યા, પણ અહીંયા એક પણ સેમ્પલ રિજેક્ટ પણ ન થયું અને સો સો ટકા કામ સફળ રહ્યું.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.